DNTV, a leading local news channel of Vadodara.
NTA સામે પ્રતિબંધ સહિત નીટની પરીક્ષા ફરીથી યોજવા માટે યુથ કોંગ્રેસ દ્વારા સયાજીગંજ વિસ્તારમાં ધરણા સહિત દેખાવ યોજવામાં આવ્યા હતા. ડેરીડેન સર્કલ, સયાજીગંજ ખાતે દેશભરના યુવાનો અને વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગાડનાર એનટીએને બેન કરવા અને નીટ પરીક્ષાનું ફરીથી આયોજન કરવાની માંગ સાથે યુથ કોંગ્રેસ દ્વારા ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ ધરણા પ્રદર્શનમાં વિદ્યાર્થીઓ દ્વારા ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. સયાજીગંજ પોલીસે ધરણા કરી રહેલા આ યુથ કોંગ્રેસના આગેવાનોની અટકાયત કરી હતી.
શરમ કરો, રદ કરો, રદ કરો, રદ કરો. નીટ પરીક્ષા ફિર સે લો, ફિર સે લો, ફિર સે લો. शिक्षा मंत्री इस्तीफा दो. शिक्षा मंत्री इस्तीफा दो. करो, रद्द करो. रद्द करो, रद्द करो, રદ્દ કરો.
હાય હાય હાય! તમે જોઈ શકો છો, આ ભાજપ સરકાર તાનાશાહી પર ઉતરી આવી છે.
અરે ભાજપ! શિક્ષા મંત્રી શરમ કરો.
હાય હાય હાય! તમે જોઈ શકો છો, આ ભાજપ સરકાર તાનાશાહી પર ઉતરી આવી છે.
અરે ભાજપ! શિક્ષા મંત્રી શરમ કરો. શરમ કરો.
રોડ અહીંયા બંધ થઈ ગયો છે, રોડ
અરે, તમે લોકો
જોવા મળી રહ્યો છે. મહત્વની બાબત છે કે વડોદરા
હા, આવી જશે એટલે હટી જઈશું અમે.
પાછલા દિવસોમાં લેવામાં આવેલી યુજ નીટીની એક્ઝામમાં ક્યાંક ને ક્યાંક મોટા પ્રમાણમાં છબરડા થયા છે અને પેપર 35 લાખમાં વેચવામાં આવ્યું છે. એની સાબિતી ખુદ ઝારખંડ અને બિહાર પોલીસે એવા કેન્ડિડેટો પકડીને કરી છે કે જે સ્વીકાર્યું છે કે એમને નીટની પરીક્ષાના પેપરો એક મહિના પહેલાં મળી ગયા હતા. સાથે સાથે ગોધાના જલારામ સ્કૂલના અંદર પણ બેસેલા વિદ્યાર્થીઓએ પૈસા આપીને આ એક્ઝામ આપી હોય એવી સાબિતી ત્યાં થઈ છે. વડોદરાના રોય ઓવરસીઝના પરસોત્તમ રોયના પાસેથી 14 ચેકો બી મળી આવ્યા છે કે જે 10-10 લાખ રૂપિયામાં વિદ્યાર્થીઓને પાસ કરવા માટે લીધેલા હતા. ત્યારે આ સમગ્ર દેશમાં સાબિત થયું છે કે યુજ નીતિની જે એક્ઝામ છે એના પેપર ફૂટ્યા હતા, એમાં ગેરરીતિ થઈ હતી. ત્યારે આ એક્ઝામના અંદર બેસેલા 24 લાખ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે સરકાર દ્વારામાં જે ચેડા કરવામાં આવ્યા છે એ ચેડા ના કરી આ એક્ઝામને રદ કરવામાં આવે અને યુજ નીતિની એક્ઝામ ફરીથી લેવામાં આવે એવી માંગ સાથે યુથ કોંગ્રેસ દ્વારા ધરણા કરવામાં આવ્યા હતા.
એક નિયમ જ રહ્યો છે કે જ્યારે જ્યારે સરકાર પોતાના કાળા કામો છુપાવવા માંગતી હોય અને વિપક્ષનો અવાજ દબાવવા માંગતી હોય ત્યારે એ પોલીસને આગળ કરી દેવામાં આવે છે. આજે જ્યારે અમારા દ્વારા ધરણા કાર્યક્રમ કરવામાં આવી રહ્યા હતા ત્યારે પોલીસને આગળ કરીને અને અમારી ધરપકડ કરી અમારો અવાજ દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા જે પરીક્ષાઓમાં જે એજન્સીને કામ આપ્યું હોય સરકારે, અને એ પરીક્ષાઓમાં જે છબાડા થયા છે વારંવાર, આજે નીટની પરીક્ષાની વાત હોય કે જે પરીક્ષાઓ રદ થઈ છે યુજીસી નેટની વાત હોય કે કોમનવેલ્થ એન્ટ્રન્સ ટેસ્ટની વાત હોય, આ તમામ મોરચે આ એજન્સી આપણે સાબિત થઈ ગયું છે કે આ એજન્સી ફેલ છે. ત્યારે આ એજન્સી જેના માધ્યમથી આ એજન્સીને કોન્ટ્રાક્ટ આપ્યો એ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આ સરકાર પોતાની જાતની જવાબદારી તો સ્વીકારવા તૈયાર નથી. ઉપરથી કાલે શિક્ષણ મંત્રી આ શપથ લે છે, એક શબ્દ નથી ઉચ્ચાર કરતા કે આ વિદ્યાર્થીઓ સાથે કે યુવાનો સાથે અન્યાય નહીં થવા દો, એવું પણ નથી બોલતા. દેશના પ્રધાનમંત્રી પણ એક શબ્દ બોલવા તૈયાર નથી. ત્યારે આજે લાખો વિદ્યાર્થીઓ, 25 લાખ કરતાં વધારે વિદ્યાર્થીઓના ભવિષ્ય જોખમમાં છે. ત્યારે આખા દેશની વાત છે, ત્યારે કોંગ્રેસ પાર્ટી આ યુથ કોંગ્રેસનો જે ધરણાનો કાર્યક્રમ છે એમાં અહીંયા ધરણામાં ઉપસ્થિત છે અને આ વિદ્યાર્થીઓને ન્યાય મળવો જોઈએ. આ ભારતીય જનતા પાર્ટીના સરકારના પાપના કારણે જે વિદ્યાર્થીઓના ભવિષ્ય જોખમમાં મુકાયા છે એવી ઘટનાઓ ના બને એના માટે કડક દાખલો બેસાડવો જોઈએ. આવી એજન્સીઓને રદ કરવી જોઈએ અને આ વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં ના મુકાય એવા પ્રયત્નો સરકારે કરવા જોઈએ. પરંતુ અત્યાર સુધી ગુજરાતની સરકાર હોય, કારણ કે ગુજરાતમાં પેપર બધા બહુ લીક થયા, તો ગુજરાતમાં ભાજપ સરકારે કોઈ એવા પગલાં લીધા નથી, કારણ કે નથી કેન્દ્રની સરકાર ભાજપની છે, એમને પણ કોઈ પગલાં લીધા નથી. એટલે આ બધી બાબતને લઈને આજે આખા ગુજરાતમાં અને આખા દેશમાં એક સાથે ધરણાનો પ્રદર્શનનો કાર્યક્રમ છે.